વરસાદનું જોર હવે ઘટી ગયું છે. રાજસ્થાન અને પાકિસ્તાન બોર્ડર સાથે જોડાયેલા વિસ્તારો એટલે કે કચ્છ અને બનાસકાંઠા સહિતના વિસ્તારો પર ભારે વરસાદને કારણે પાણીમાં ગરકાવ છે. અનેક ગામડા ડૂબી ગયા છે. પણ હવે ડીપ ડિપ્રેશનનું શું? વરસાદી સિસ્ટમ કેટલી સક્રિય છે? આવો વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ. સ્વરાજમાં આપ સૌનું સ્વાગત છે. પાછલા દિવસોમાં જે વરસાદ પડ્યો છે તે વરસાદી સિસ્ટમ હવે ઘણી આગળ વધી ગઈ છે. મોન્સૂન સિસ્ટમ પાકિસ્તાન તરફ ફંટાઈ ગઈ છે તેવું જાણવા મળી રહ્યું છે. આગામી દિવસોમાં વધુ એક સિસ્ટમ એક્ટિવ થાય તેવી આગાહી છે. જો કે આ સિસ્ટમ કયા વિસ્તારો કવર કરશે, જેને લીધે ભારે વરસાદની શક્યતા છે? તો આજની વરસાદી સ્થિતિ મુજબ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં ક્યાંય વરસાદના વાવડ નથી. જો કે ઓખાથી લઈને ભાવનગર સુધીના કોસ્ટલ બેલ્ટમાં એટલે કે દરિયાઈ પટ્ટીના વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદની શક્યતા છે. ઉપરાંત લખપત, નલિયા અને ગાંધીધામમાં વરસાદની આગાહી છે, જેનું કારણ છે કે પાકિસ્તાન તરફ આગળ વધેલી મોન્સૂન સિસ્ટમ. જે ડીપ ડિપ્રેશન હતું તે અરબી સમુદ્ર તરફ ગયું છે. જો આ વરસાદી સિસ્ટમ અરબી સમુદ્રમાં જ સ્થિર થઈ જાય તો ફરીથી ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા છે. એમાં પણ ખાસ કરીને દરિયાકાંઠાના વિસ્તારો અને કચ્છના વિવિધ ભાગમાં ભારે વરસાદના એંધાણ છે. આ સાથે જ રાજસ્થાન સરહદ પાસે આવેલા વિસ્તારો જેવા કે પાટણ, બનાસકાંઠા અને સાબરકાંઠામાં વરસાદ આવશે. જો કે આજે છૂટો છવાયો વરસાદ અલગ અલગ જગ્યાએ પડશે, ક્યાંય ભારે વરસાદની આગાહી નથી. જો કે બંગાળની ખાડીમાં એક પછી એક મોન્સૂન સિસ્ટમ એક્ટિવ થતી રહેશે, જેમાં મહારાષ્ટ્રના નાગપુરમાં જે મોન્સૂન સિસ્ટમ બની છે તે સિસ્ટમ જેમ જેમ આગળ વધતી રહેશે તેમ તેમ વાતાવરણમાં ફેરફાર થવાના એંધાણ છે. જો કે પાછલા દિવસોમાં જે વરસાદી સ્થિતિ હતી તેવી સ્થિતિ હવે નહીં આવે, એટલે કે ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા હવે બહુ ઓછી છે. કેમ કે આગામી 30 સપ્ટેમ્બર સુધી ચોમાસું વિદાય લે તેવી શક્યતા છે. મોન્સૂન વિડ્રો, જેને લીધે વરસાદની તીવ્રતા ઘટશે. બીજી તરફ હવામાન આગાહીકારોના જણાવ્યા મુજબ આગામી 21થી 30 તારીખ સુધીમાં જે વરસાદ પડશે તે સારો એવો વરસાદ ખાબકે તેવી શક્યતા છે. બાકી સામાન્યથી મધ્યમ વરસાદ રહેશે. 11 તારીખ આસપાસ બંગાળના ઉપસાગરમાં વરસાદી સિસ્ટમ બની રહી છે. જો તે સિસ્ટમ મધ્યપ્રદેશ અને રાજસ્થાન તરફ આગળ વધે તો તેને કારણે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત ઉપર તેની અસર જોવા મળશે. આગામી 12 તારીખે સૌરાષ્ટ્રના દરિયાકાંઠા અને દક્ષિણ ગુજરાત તથા કચ્છમાં વરસાદની શક્યતા છે. જો કે આ દિવસે પણ છૂટો છવાયો વરસાદ પડશે, અતિ ભારે વરસાદ ક્યાંય નહીં થાય.
21થી 30 સપ્ટેમ્બર સુધીમાં જે વરસાદની આગાહી છે તે પ્રમાણે જો ભારેથી અતિભારે વરસાદ થાય તો નવરાત્રિની મજા બગડે તેવી શક્યતા છે. જો કે 30 તારીખ સુધીમાં તો ચોમાસું વિદાય લેશે તેવું પણ જાણકારો જણાવી રહ્યા છે. તમારા ગામમાં કેવો વરસાદી માહોલ છે તો કોમેન્ટ બોક્સમાં અચૂક જણાવશો. અત્યારે બસ આટલું જ. સ્વરાજ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.